ભારતભરમાં 22 જાન્યુઆરીની કાગડોળી રાહ જોવાઈ રહી છે. 22 જાન્યુઆરીએ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે દેશભરમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જૂનાગઢમાં છેલ્લા 28 વર્ષથી 24 કલાક અખંડ રામધૂન ચાલુ છે અને હાલ તેના 10,000 દિવસો પૂરા થયા છે. સાથે 22 તારીખના રોજ અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થવાના છે, ત્યારે અહીં સંકીર્તન મંદિરે અભૂતપૂર્વ ધાર્મિક માહોલ જોવા મળશે. રાજકોટ શહેરના કેકેવી ચોક પર બનેલો મલ્ટી લેવલ બ્રિજ હવે શ્રીરામ બ્રિજ તરીકે ઓળખાશે. જનરલ બોર્ડમાં બહુમતીથી ઠરાવ પસાર કરવામાં આવ્યો. 22 જાન્યુઆરીએ ભાગવત કથાકાર રમેશભાઈ ઓઝાના વરદ હસ્તે નામકરણ અનાવરણ વિધિ યોજાશે. સાથે કાર્યક્રમના અધ્યક્ષસ્થાને મેયર નૈનાબેન પેઢડિયા ઉપસ્થિત રહેશે. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલાનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. ભગવાન શ્રી રામને આવકારવા લોકો આતુર છે, ત્યારે ધજા, પતાકા, ખેસ, દુપટ્ટાની માંગ વધી છે. ભગવાન શ્રી રામના ફોટો અને લખાણ સાથેની ધજા, પતાકા, ખેસ, દુપટ્ટાના એડવાન્સ ઓર્ડર પણ મળ્યા છે. કર્મચારીઓ ઓર્ડર પૂરો કરવા રાત દિવસ કામ કરી રહ્યા છે. ધજા, ખેસ, ટોપીના 6 લાખથી પણ વધુ ઓર્ડર મળ્યાનો પણ દાવો છે.
અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ ચાલી રહી છે અને ઘરે ઘરે તૈયારી ચાલી રહી છે. 22 જાન્યુઆરીએ દિવાળી જેવો માહોલ હશે. ઘરે ઘરે તો તે તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ ઘર ઘર સુધી ધજા પતાકા પહોંચાડવા માટે પણ અત્યારે ફેક્ટરીઓમાં છે તે આપ તૈયારી જોઈ શકો છો કે અત્યારે જે ઓર્ડર મળ્યા છે. સામાન્ય રીતે આ દિવસોમાં તો જ્યારે ઇલેક્શન આવતું હોય છે ત્યારે ધજા પતાકા કે ખેસ તૈયાર થતા હોય છે, પરંતુ આજે ભગવાન શ્રી રામની ધજા પતાકા અને ખેસ તૈયાર થઈ રહ્યા છે. આજે આખી ધ્વજા બની રહી છે, એમાં ભગવાન શ્રી રામનો સાથે સાથે શ્રીરામ લખેલું પણ જોવા મળી રહ્યું છે. એટલે કે ખેસમાં પણ શ્રીરામ સાથેના ખેસ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. આપણી સાથે છે કે જે ફેક્ટરીનો અત્યારે અહીં ધજા પતાકાનો જે ઓર્ડર મળ્યો છે તે ઓર્ડર પૂર્ણ કરવા માટેનું આખું કામ ચાલી રહ્યું છે. એના સંચાલક છે કિરણબેન. કિરણબેન, અત્યારે ફેક્ટરીમાં કામ ચાલી રહ્યું છે, કેટલો ઓર્ડર તમને મળ્યો છે?
અમારી આરતી ટેક્સટાઇલ અમારી સંસ્થાનું નામ છે અને ઓર્ડર અમને અત્યારે દરરોજ અમારે 50થી 60 હજાર તો ખેસ, ઝંડા, સોલ એ બધું જાય જ છે. ટોપી છે, ખેસ છે, ઝંડા છે, એ બધું જાય જ છે.
કેટલા દિવસથી તૈયારી કરી રહ્યા છો?
એક મહિનાથી કરીબન અને 15 દિવસથી તો દિવસ રાત ચાલુ જ છે.
કેટલા પરિવાર છે કે આમાં જોડાયેલા છે?
50થી 60 પરિવાર છે અમારે અને અહીંયા જ નહીં, અમારે ઘરે ઘરે પણ જાય છે અમારો સામાન સિલાઈ માટે.
ગુજરાત અમદાવાદમાંથી જ ઓર્ડર છે કે ગુજરાતભરમાંથી ઓર્ડર મળે?
ગુજરાતભરમાંથી ઓર્ડર આવે છે.
તો અત્યારે આપ જોઈ શકો છો કે આ બહેનો છે કે જે ધજા પતાકા બનાવી રહ્યા છે. ઓર્ડર ખૂબ જ મોટો છે, 5થી 6 લાખ ધજા પતાકા અને ખેસનો ઓર્ડર છે અને તે ઓર્ડર પૂર્ણ કરવા માટે અત્યારે 50થી 60 જેટલા ફેમિલી છે કે ઘરે પણ વર્ક કરી રહ્યા છે અને આ ઓર્ડર પૂર્ણ કરી રહ્યા છે, કારણ કે 22 જાન્યુઆરીએ દરેક મંદિર છે, ઘર છે કે જ્યાં ભગવાન શ્રી રામને આવકારવા માટેની તૈયારીઓ ચાલી રહી છે. દિવાળી જેવો 22 જાન્યુઆરીનો માહોલ હશે અને આ માહોલની અત્યારે તૈયારી થઈ રહી છે. કેમેરામેન હરીશ શર્મા સાથે વિભુ પટેલ, news18 gujarati, Ahmedabad.